તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો બ્લોગમાં અંત સુધી બને રહેજો. તો સ્વાગત કરીએ છીએ અમારું વીર ફેમિલી બ્લોગમાં. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning Simba. ઓ Simba, ઓ Simba, good morning.
એ તો રમે છે.
હે, આની જે ઇન્જેક્શન મૂકવા જવાનું છે આપણે,
આજે તો અમારું વહેલી છૂટી જવાનું.
કેમ વહેલી છૂટી જવાની?
આજે આખર તારીખ ના થઈ નવમા મહિનાની ત્રીસ તારીખ
હા, આજે ત્રીસ તારીખ. કેટલા વાગે છૂટશે? કેટલા વાગે છૂટશે પણ?
અઢી વાગે.
અઢી વાગે એમ ને?
આયો હોય કે ના હોય પણ જોઈ લેજો. બે બોલા
બે બોલા જોઈ લેજે એમ. બોલો મિત્રો, કેવું કે બે બોલા જોઈ લેજો કે આ કેવી ભાષા?
કેટલા વાગે કેટલા પીરિયડ લઈ જવાના હોય?
એટલે અઢી વાગે છૂટી જશે, એના આગલા જે પીરિયડ હોય એ લઈ જવાના.
કેટલા
તો બે ત્રણ પીરિયડ હશે ખાલી.
મને નથી ખબર.
કેવું રમાડે છે વીરુ? સિમ્બા રમાડે. સિમ્બાના કાલે બે મહિના પૂરા.
ખબર છે કાલે દસમા મહિનો.
સિમ્બુ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. કેમ પાણી પાણી બેસી રહ્યા? સવારના માર્કિંગ કરું છું જો.
છોકરાઓ નવડાવવાના હોય, વાસણ હોય, કપડાં હોય, બધું ના હોય તો.
એવું એમ તેને નાખ્યું
ના, હજુ નવાનું બાકી છે.
એટલે છોકરાઓ તમામ નવડાવીને પછી નવડાવે એમ ને?
હા તો.
તો વાંધો નહીં. મમ્મી જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વાત છે મોરાની ભાજી
મુરાની ભાજી, લીલા મરચા, પછી હાથના હા ને તે તુવેરો ને ગલકા.
એ કેવી જોઈ લીધી મમ્મી? જો તો બોલ, ભૂલી ગયેલી મમ્મી. મમ્મી, એમની આ મુરાની ભાજીની સ્મેલ એટલી આવે ને ના પૂછવા, મુરાની સ્મેલ બહુ આવે.
ભૂલી ગયેલી પણ નહીં ભાવતી કેમ?
હા,
તને તો એકેય ભાજી ગમતી નહીં. બોલ, આવતાર માટે શું બનાવવું આવે?
જે ભાજી બનાવી હોય ચોપડી ખાઈ લે.
તને એકેય કશું ભાવતું નહીં.
આ આ પીહુ બોલે છે, સાચું પીહુ બોલે છે.
હા,
તું જો
હું નહીં ખાતી બા.
કાંઈ હા
એમની ભાજી બનાવશે એટલે તું શું ખાઈશ ખબર? આમાંથી બતાવું જો.
બિયા
આ નહીં ખાય, આ નહીં ખાય, ઓનલી ફોર ખાશે આ જ વસ્તુ ખાશે આ જ.
એ ત્રણેય છોકરો તે પાવ, ત્રણેય છોકરો એવું કરે.
હા,
ત્રણેય છોકરો મેં તો આ જોઈને મોડું તો
એ મોં કેવું કરે છે વીર?
ત્રણેય બોલ.
હવારે છે કારેલાની વાત કરી છે,
કારેલા તને કડવા લાગે.
ઠંડુ વાતાવરણ લાગે નહીં મમ્મી?
આ તો સીઝન છે વરસાદનું, છેલ્લો મહિનો છે એટલે છેલ્લા મહિનામાં તો પડવાનો જ.
મમ્મી ભાદરવો ગયો ને
ભાદરવો ગયો પણ આસો રહ્યો ને પાવ.
નવરાત્રીમાં પડે જ વરસાદ એવું હોય
નવરાત્રી તો પડે જ ને. નવરાત્રી છેલ્લૈયો ની એવું આ બગાડે, નવરાત્રી બગાડે.
બગાડે નહીં.
નવરાત્રી જેટલું જોર લગાવીને કૂદો હોય એવું જોર લગાવીને ઘરનું કામ સાફ સફાઈ કરો કે પેલો નહીં આવતો એવું.
અને વિડીયો મને ખબર છે.
મને તો બહુ ચડતી હતું. મારી બહેનો, તમે જેવું ખેલાઈ કૂદો હો ગરબામાં રાત્રે એવું કે એવું હતે ઘરના કામમાં ખેલો એ કરો, જોર લગાવો તો ચપટીમાં કામ થઈ જાય એમ કહેતી તો.
હા, રાત્રે જોર લગાવો.
મને તો એવો જબરો ડાયલોગ બધું કે.
અરે તો નવી વિડીયો બનાવવાના મમ્મી લાગે એમ અત્યારે તો.
જો મેં આવશે ઉઠીને.
લાઈવ બધા life boy,
હા.
skin protector Lifebuoy. બને ઇન્જેક્શન કોણ નડિયાદ જવું કે મોઢા જવું
મૌદા મેલા.
ખબર નહીં. હવે મેં ફોન કર્યો મોઢા પર ખબર ઓય, એટલે માહિતી નહીં મોઢાની મને.
પણ આપણો અહીં નહીં, આ અહીં કઠલાલમાં ત્યાં પૂછ્યું
નહીં નહીં પૂછ્યું જ ને, કઠલા કઠલાલમાં નહીં, નડિયાદ જવું પડશે ઇન્જેક્શન મૂકવા માટે.
તે પણ હા, કેટલો બધો જોન દવાખાનું સ્પેશિયલ તો હો આપણા.
ના ના, નડિયાદ જઈશ. ત્રણ અઠવાડિયામાં ત્રણ મૂકવાના મમ્મી, અઠવાડિયે અઠવાડિયે જવાનું.
ઓહો,
એક ઇન્જેક્શન હજાર રૂપિયાનું.
પણ હું શું કહું, અહીં પૂછી લે ને કોક ને.
પૂછ્યું પણ નહીં, ના પાડે છે.
આપણે બકરાને કે બોલ.
આપણે દિવાળી પર કપડાં લેવા નહીં જવાનું?
પણ બેટા જો વાસણ કપડાં આ બધું આવા ગોદરા બોદરા બધું ધોઈ નાખીને પછી કોમ પરવારીને આખા ઘરનું પછી નવરા થઈને પછી તું જ જજે લેવા કપડાં.
હું તો આણંદ જઈશ.
હા, આણંદ જજે, બધું સાફ સફાઈ.
આપણે ઘર એટલે મંદિર કહેવાય, એટલે ઘરને પહેલું સજાવવાનું, પછી આપણે કપડાં.
ઓ બાબા, તમે કાર્પેટ કાર્પેટ નાખવાનું કહેતા હતા ને?
કાર્પેટ આવે કઈ મળે અહીં ઘર?
અહીં વોટરપ્રૂફ કાર્પેટ નહીં, મેં પૂછી જવું પડશે.
હા,
વોટરપ્રૂફ કાર્પેટ જે એ કેવું કાર્પેટ લગાવવાનું ખબર? આપણે દિવાલ પર પાણી ઉતરે ને તો એ કાર્પેટને ઉખડવું ના જોઈએ.
ઉખડવું ના જોઈએ.
કેમ કે આપણે ગઈ વખતે પપ્પાએ લગાવેલી ને તો બધું જ કાર્પેટ ઉખડી ગયેલી બોલ.
ઉખડી જ જાય ને.
અને અને ટાઇલ્સમાં ગુંદર ગુંદર થઈ રહેલું ખબર, નકરું ચીકણું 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 તો ઘસી ઘસીને કાઢ્યું ત્યારે.
હા, એવું છે, એટલે જ પસંદ નહીં આવતું ને તારે.
પણ મારા પપ્પાને એક વાત પસંદ નહીં આવતી મમ્મી, પપ્પા જીવન કોમ પોતે કરી લે પપ્પા, તમે પોતે કોમ નહીં કરવાનું, જે કારીગર આવડતું હોય ને એને આપણે આપવું પડે.
બે ભાઈ આખો આખો તો કારીગરને બોલાવવાનો, પણ હું તો ના પાડું છું.
હા, કેમ કે કેમ કે જો કારીગરને કરાય ને તો એ પ્રોપર પ્રોપર કરે એમ, લિમિટેશનથી કરે.
કારીગર
હા, સરસ રીતે કરે.
સરસ કરે અને આપણને ના ફાવે.
અને આપણે ના ફાવે. આપણે આમ એટલા પૈસા ખર્ચે તો પાંચ પછી વધારે આપી દેવાના.
તો નિલેશને પૂછવાનું છે,
આજે તું તું લેવા
હા
નિલેશને પૂછ ફોન કરીને કે કાર્પેટ અમારા દિવાલે લગાવવું હોય તો કે કયો કારીગર એમ એમ એમ. એટલે નિલેશને બધી ખબર આવે કે.
હા
બગા, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, જમી લઈએ.
વાવ, તારું દર્પણ જોઈને ખુશ થઈ ગયો.
મારે દર્પણ સારું જેવું છે એવું છે ને, એકબીજાને ફેસ તો બતાવ, પોતાનું ફેસ તો બતાવે છે એવું.
જોરદાર દર્પણ કરે. હા, તારું ફેસ બતાવ નહીં, જેવું છે એવું ફેસ બતાવ નહીં.
હા, જેવું છે એવું. નાનું છે કે મોટું, દર્પણ એ દર્પણ કહેવાય.
વાત સાચી. તો જો મિત્રો, રીતિકાનો નાનકડો એવો ડબ્બા મેકઅપનો ડબ્બો.
હા, લઈ આપો તા. બધી દસ દસ વાળી જ છે વસ્તુ.
ઓહો, એવું?
હા,
અરે રે બિચારી, ખુશ રહેવો નહીં રીતિકા?
બધાને ખુશ રહેવાનું. દસ વાર લગાવો તોય પેલું શું બ્રાન્ડેડ લગાવો તોય બહુ સરખું જ છે.
હા, બધું સરખું જ છે.
પણ એમ એટલું બધું ફેસ પર નહીં લગાવવાનું, નેચરલ જ રાખવાનું.
હમ
કાજલ કરવાની, થોડો પાવડર લગાવી દેવાનો, ચાંદલો કરી દેવાનો, સિંદૂર કરી દેવાની, થોડી લિપ લાઈન લિપ બામ લગાવી દેવાની, બસ બહુ થઈ ગયું.
લિપસ્ટિક બરાબર. આપણે ક્યાં મોમેરામ જવાનું નહીં?
મમ્મી રમજો, આપણે તો રેગ્યુલર બહુ એટલું.
સાચી વાત છે. તો મિત્રો બપોર થઈ ગઈ છે અને સિમ્બાને જમવા માટે જો મિત્રો, કેમ કે હવે સિમ્બા બે મહિનાનો આવતીકાલે થવાનો છે, એટલા માટે હવે સિમ્બાને કીધું છે કે તમે દહીં ખીચડી આપી શકો છો. તો ગઈકાલ સાંજે પહેલી વખત અમે દહીં ખીચડી આપી છે અને સિમ્બા માટે જો આ આજે અમે આ તોડ્યું છે, હવે આ આપ્યું છે. જો એકદમ આ છે ડ્રુલ્સ પપ્પી ન્યુટ્રિશન, જો કે ચોવીસ ટકા પ્રોટીન આવે, બાર ટકા ફેટ આવે અને ચાર ટકા ફાઈબર આવે. અને ચિકનનું આવે, ઈંડાનું આવે અને એવું બધું સૂપ આવે, ચોખાનું આવે, એ બધું છે. પપ્પી ન્યુટ્રિશન સારું એવું છે, ચિકન એન્ડ એગનું. જોઈ લો, આ made with love, made with real chicken Drools puppy nutrition. આ ત્રણ કિલોનું આવે, ત્રણ કિલોનું, જોઈ લો. અને મિત્રો બદનસીબે એક તમને વસ્તુ કહેવા જઉં છું, કેમ કે જો આ મલ્ટીવિટામિનની દવા હતી ને આ સિમ્બાની, આ મલ્ટીવિટામિનની દવા મિત્રો ખબર નહીં અચાનકથી નીચે પડીને વેરાઈ ગઈ હતી. તો ત્રણસો રૂપિયાનું કઈ ગઈકાલે સાંજે નુકસાન આવ્યું છે મને. તો કોઈ નહીં, હવે બહુ ચર્ચા કરે કે મારું પાછું નથી આવી જવાનું, પણ સાવચેતી જો મેં રાખી હોત તો આ પરિણામ મારું ના આવે, કેમ કે સિમ્બાને અત્યારે મલ્ટીવિટામિનની દવા આપવી જરૂરી છે, પણ વેરાઈ ગઈ, શું કરીએ હવે? તો સિમ્બા માટે મેં ફીડિંગ બનાવી દીધું. જો જોઈ લો, અંદર દહીં નાખ્યું છે, પછી દહીંની જોડે આ જે મેં તમને બતાવ્યું એ આપ્યું છે. ટોટલ જો કેવું છે, એકદમ કમ્પ્લીટ ક્વોલિટી છે. તો મિત્રો અત્યારે સિમ્બા ઊંઘી ગયો છે એટલા માટે અત્યારે તો બહાર લઈ જાઉં છું. બાકી અમારે જમવા બેસવાનું છે, તો મોરાની ભાજી બનાવી છે ને એ બધું. જો આ સિમ્બા માટે, સિમ્બા માટે શું એટલે પાણી ફૂલ્યું એટલા માટે,
ઓ, આટલું બધું? હા, પણ પાણી વધારે રેડી દો.
એટલે ફૂલે એટલે એવું વાંધો નહીં, તો
પણ આટલું બધું ખાશે,
ખાય જ ને,
બગાડશે.
ના બગાડે. આ તો સિમ્બા છે. સિમ્બા જો, કમોન સિમ્બા, ખાવું છે સિમ્બા તાર? હા, વરસાદ ચાલુ છે. એક એક મિનિટ સિમ્બા, વરસાદ ચાલુ છે. જો લો મિત્રો, ફાઇનલી સિમ્બા અત્યારે ખાય છે, કેમ કે સિમ્બાનો હવે મિત્રો ત્રણ ટાઈમ કીધું છે અભિભાઈ કે સાત વાગે આપવાનું, બપોરે એક વાગે આપવાનું, સાંજે સાત વાગે આપવાનું, ત્રણ ટાઈમ. જો કે રોજે રોજ હું ચાર ટાઈમ આપતો હતો, પણ હવે ત્રણ ટાઈમ કરી દીધું સિમ્બાનું. નહીં સિમ્બા? કારણ કે સિમ્બાના ગ્રોથ પ્રમાણે હવે બધું કરવું પડે આપણે. સિમ્બો કેવું ખાય, એનું પાછળનું બેગ કેવું છે જુઓ, કારણ કે જર્મન શેફર્ડની ખાસિયત છે મિત્રો, જેનું બેક સાઈડ પાછળનું આવે ને એ હંમેશા નીચો હોવો જોઈએ અને ઉપરનો ભાગ, આગળનો ભાગ ઉપર હોવો જોઈએ. તો ફાઇનલી એવો જ છે, પાછળનો ભાગ નીચે છે અને ઉપર જ છે જો, કેમ કે એને જ પ્યોર જર્મન શેફર્ડ કહેવાય. એક ના પંદર જમવા બેઠા નહીં આજે તો.
મોડું થઈ ગયું.
તો જો મિત્રો કેટલા એક ના પંદર થઈ જો ટાઈમ.
વહેલું બની ગયેલું પણ મોડું ખાધું.
અને આજે તો મસ્ત મજાની મુરાની ભાજી, રોટલી, જો કે અમારા ઘરના લોકોએ તમામ લોકોએ જમી લીધું છે, આપણે બે જ બાકી હતા.
હમ. આપણે બે જ બાકી.
હવે અઢી વાગે પાછી જવાનું રૂહીને પીહું લેવા નહીં.
હા.
આ જો વીરે બહુ હેરાન કરે નહીં ઋતિકા?
બાપરે, મન તો હજુ ઊંઘ આવે છે.
નહીં ને, બહુ હેરાન કરો.
બહુ હેરાન કરે.
આખી રાત અમે જાગ્યા છે બોલો.
મન તો ઘડી ઘડી વાર રડે ને પાછું બેઠો થઈ જાય, રડે, ઊંઘવાય ના દે.
હું કેટલું કરે હતું કે બરે બાપાના આજે બહુ,
હમ. અરે બાપા બાપા, હારું કર, જે ભૂલ ચૂક થઈ ગયા માફ કરજો.
હા બહુ હેરાન કરે થઈ ગયા બાપા આજે તો. તો ચાલો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. અમે તો ફટાફટ જમી લઈએ છીએ, કેમ કે આજે એક ને પંદર થઈ ગઈ પછી જમવાનો વારો આવ્યો છે. જો કે જમવાનું તો મારી મમ્મી વહેલા જ બનાવી દે છે, પણ આ રીતિકા વગર હું ખાતો નથી. અને આજે રીતિકા એવું કીધું કે આપણે સાથે જમીશું. ગઈકાલે તો અમે સાથે નતા જમ્યા. બાકી રીતિકા કપડાં ધોવા બેસે તો મને ભૂખ લાગી જાય, તો સવારે વઘારે ખીચડી બનાવી હતી એટલા માટે મેં પેટ ભરીને ખાઈ લીધી હતી, એટલે ભૂખ નહીં લાગી હતી એટલે.
હમ, એટલે ભૂખ નહીં લાગે. તોય પણ આપણે પચતું ખાવું જોઈએ.
હા નહીં
પછી ધરેલા હોય ને ખાખા કરે એટલે પેટ વધી જ જાય તમારું.
<laughs> તો કોઈ નહીં, મળીએ પછી, કેમ કે અઢી વાગે જવાનું છે પીહું એમને લેવા. બાય. મિત્રો આ આ મોટા કાઢે છે જો.
ચક્કા એ કાપી લીધી હોય છે.
ના ના વાંધો નહીં, તોડી નાખો ચાલે બાપા, થોડી કઈ મજબૂત આવે. આ પાંદા કશું કામના નહીં જો.
પોતામાં અવાજ ના
તો પાંદા એ કરવાના પીવાના બાપા વાટો તો પછી
થોડો રસ નાખે ને એમાં.
ના રે મુરિયામાંથી રસ નીકળશે ને જો ઘસી ઘસીને વાટશું એટલે બસ આટલા નહીં નીકળે ઋતિકા?
પેલું
હા.
પતી ગયા
પેલું કાપી નાખ ને.
એકદમ મસ્ત વાટી નાખો ને
થોડુંક પાણી રેડવાનું.
આ બાજુ છે. તો જોઈ લો મિત્રો, અંદર થોડું પાણી વેડવાનું છે જે કરી રસ મસ્ત નીકળી જાય.
વટાઈ ગયો. હા, રેડ્યું મેં. એક ચમચી નીકળે બહુ.
હે
હમ.
તો જોઈ લો મિત્રો, આવો કંઈક રસ નીકળ્યો છે. હવે આને એક ચમચી એક જ એક જ ચમચી નીકળે નહીં.
એક જ ચમચી નીકળે. આટલું તો બહુ.
હમ
આટલું જ બહુ.
આ આ રસ એટલો ગુણકાર છે ને મિત્રો, આટલો તો
એક બોટલ દવા બરાબર.
એક બોટલ દવા બરાબર એટલો રસ છે આ ગુણકાર. જોઈ લો આ સફરજન ખાઈએ મારું. હે ભાઈ કેવું તો હતું પણ જો તો ખરા, જો પીવું ખાય છે જો, અમને ખબર નથી સફરજન લઈને ગતો રે. બોલો જો તો ખરા કેટલો સુપર પવન છે અને વાતાવરણ એક નંબર છે જો. ઈ હા એક આ છે ને એક બીજું કોક લઈને જતો રહ્યો છે. ઉપર આય. બે બે સમજ છે ને પીવું, બે હતા ને.
હવે બે હતા.
જો તો એક એક આ ભાઈ ખાય છે, જો આ જો ખાય છે.
કઈ લઈ જો પીસા
આ નીચેથી લઈ ગયા મમ્મી.
ઓ વાજવા ભાઈ, તમે કેવા છો? મારું સફરજન લઈ ગયા.
વરસાદી વાતાવરણ થઈ ગયું છે, જો વરસાદ પડે એવું લાગે છે.
ઓ મામા, આ જે સફરજન ખાય છે ને એ લઈ ગયો.
હમ એક આ ભાઈ લઈ ગયા, બીજો બીજો વાંદરો છે, બે લઈ ગયા.
ના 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 ના,
એક જ સફરજન હતું તો પછી
બે હતા. તો પેલા વાંદરો કેમ નથી ખાતો?
ખબર નહીં. એક તો પેલી બાજુ લઈને ગતો રહ્યો, આ બાજુ લઈને ગયો છે.
અંદર
ઓ આઈ, તમે આ બધું શું રમો છો મને જ ખબર નહીં પડતી. આવી આવી હે આવી રમત હોય કદી જોયું છે?
ટીચર ટીચર
જો ખાય છે ને રૂહી.
પેલો ખાવા આવ્યો હો,
બારે ગયા મોકલ્યા છે ને સફરજન, બારે ગયા લટકેલા હતા ને.
જે ગયો તે લઈ લીધું છે ભાઈ. એમનું ખાવાનું નથી પતું એટલો.
હમ લઈ ગયા નહીં, એમ ખાવાનું નસીબમાં છે. અને આ તમે શું રમો છો? આ પાકીટ લીધું છે, આ બેગ લીધું છે, આ પાણી બોટલ લીધી છે. આ ટીચર આવું કોણ રમે પણ એમ કેવું છે?
ટીચર ટીચર આ બે લઈને આવ્યો છો અમાર તો.
ચલો નીચે ચલો ચલો. જો મિત્રો આ બૂટ તો સવારે જ જોયા અને પલટી ગયા.
બચ્ચું,
જો બૂટ મારા.
હું બા બચ્ચું કેમ છે? જો તો કેટલું ડાબો ગયું.
ચલો ચલો નીચે ચલો
ચલો
મિત્રો. કેમ કે આ દરવાજો રાખી દેવા છે, કેમ કે કદાચ અંદર પેસી જાય તો. ચલો.
છે, નાનું બચ્ચું બે જાય. એક દાડો ખબર, નાનું બચ્ચું છે ને ખાટલાએ ચાટી ગઈ હતી.
હમ હમ જો જો નાનું બચવારી
એ બાબે બા ઉતરો છો
એ કેવું પડી જો. ચલો ચલો નીચે ચલો
એન મમ્મી જોડે. હાય બેટા, હાય બેટા.
ચલો ચલો ધીમે ધીમે ચલો. શું બનાવ્યું સાંજનું જમવાનું? ઓહો,
ગલકાન તુવેર.
ગલકા તું વેરે એમ?
હા, ગલકા તુવેર.
પણ મમ્મી હજુ તો છ વાગે છે, બહુ વહેલું તે બનાવી દીધું.
એ છ વાગે ને તો મારા છોકરો ઊંઘી જાય ને એટલે વહેલું બનાવવું જ પડે.
હમ બરાબર.
છોકરો ઊંઘી જાય તો જમી જમીન ઊંઘી જાય ને, એટલે મારે વહેલું બનાવવું જ પડે છોકરાને લીધે. આવા
શું કઈ ગયો?
ખબર નહીં વીર તો.
જો જોઈ. હમ ફર્સ્ટ કમ્પ્લીટ બેસ બેટા. પલોઠી અહીં કમ્પ્લીટ બેસવાનું હોય. મોઢા પેન્સિલ ના કરી છે. આ બધું બોલ પેન થી જો ને એસાઇનમેન્ટ કરાવડાવું.
શું લેસન આપ્યું? એસાઇનમેન્ટ છે એમ ને?
બોલ પેન થી બધું કેવું કરી દીધું જોવો જોઈ.
આ એસાઇનમેન્ટમાં આવું કર્યું છે, પછી પેલું ગૃહ કાર્ય આપ્યું છે ગઈકાલે. એમ નહીં, પેલું ગૃહ કાર્ય આપ્યું છે એને શું શું કરશે?
બહુ મારું મગજ પકવી નાખા છોકરો તો. લે, ઓને શું કેવાય?
જો મમ્મી પેન્સિલ કરે.
ઓને શું કહેવાય?
તો ટપલું.
હા, તો તપેલી કઈ છે?
આ
હા, રૂહીન પણ બધું આવડી ગયું પિયુષ હો ને.
એવું.
હોશિયાર હ રૂહી, પણ એનો માર ખાય ને તો જ આવડે.
તારી.
સિમ્બા, ઓ સિમ્બા, જો સિમ્બો કેટલો લાંબો થયો હે. ઓ સિમ્બા, જમવાનું, ઓય ઓ સિમ્બા, તાર જમવાનું કેટલા વાગેલા?
આ બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય. દર પડી ગઈ.